સમી તાલુકાના બાબરી ચાંદ્રાણી ગામ ખાતે રોડ પર પડેલા ખાડાઓ અને જંગલ કટિંગની કામગીરી પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોરની કલેક્ટર શ્રીની રજૂઆતને ધ્યાને લઈ કામગીરી કરવામાં આવી સમી તાલુકાના બાબરી ચાંદ્રણી ગામ ખાતે રોડ પર પડેલા ખાડા અને જંગલ કટિંગ કામગીરી કરવામાં આવી પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોરની કલેક્ટર શ્રીની રજૂઆતને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી ગોચનાદ ગામથી અદગામ સુધી અને અન્ય રોડની કામગીરી કરાઈ પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ચાંદરણી ગામ ખાતે રોડ રસ્તા તૂટી ગયેલ હોય જંગલ કટિંગ રોડ ઉપર વધી ગયેલું હોય તેને ધ્યાનમાં રાખી ગામના જાગૃત નાગરિક અને પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોર દ્વારા પાટણ જિલ્લા કલેક્ટર શ્રીને લેખિતમાં રજૂઆત કરતા કલેક્ટર શ્રીના આદેશ અનુસાર ગામના તમામ રોડની અંદર જંગલ કટિંગ અને તૂટેલા રોડના ખાડા પૂરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરી કામગીરી કરવામાં આવતા ગામ લોકોની અંદર અને રજૂઆત કરનાર દેવરાજજી ઠાકોરની અંદર ખુશી જોવા મળી હતી તંત્રનો આભાર માન્યો હતો પોતાની રજૂઆતને ધ્યાનમાં રાખી રોડ રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવામાં આવ્યા પંચાયત બાંધકામ અને સ્ટેટ બાંધકામ દ્વારા કામગીરી કરવામાં આવી તેને લઈ નેતંત્રનો અને કલેક્ટર શ્રીનો પણ આભાર માન્યો હતો બાબરી ગામથી રામપુરા બાબરી ગામથી ગોચનાદ નજુપુરા અને અન્ય ગામોને જોડતા રોડનું

સ્વચ્છતા અને જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ પૂરાણ કરવા માટે આવતીકાલે ટીડીઓ શ્રી દ્વારા તેમની ટીમ બાબરી ગામમાં આવશે તેથી ટીડીઓ શ્રીએ અમારી વાત ધ્યાને લેતા ટીડીઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર ઠાકોર દેવરાજજી રામાજી ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી અખિલ ભારત હિન્દુ મહાસભા બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે જે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ